નમસ્કાર ખેડૂત મિત્રો, હું કાંટ ગામથી બોલું છું. આ કાંટ ગામનું વિક્રમ ફીડર છે, જેની ડીપીનો વાયર તૂટી અને ડીપીના એંગલે અડી ગયેલો છે. જો આ તોણિયા છે, અડકેલા છે. જો કોઈ આને અડશે તો મોટી જાનહાનિ થશે. કાલે 22 તારીખ, કાલે વાયર તૂટેલો હતો 20 તારીખનો, અને કાલે 7 વાગે વાયર તૂટ્યો અને 8 વાગે રજૂઆત કરેલ છતાં પણ રાત્રે કોઈ આવેલ નથી, અત્યારમાં પણ કોઈ આવેલ નથી. તમારી દરેક ખેડૂતને નમ્ર વિનંતી છે કે આ વિડીયો દેખો, વાટ ઉપર જ છે ડીપી. તો યુજીવીસીએલના અધિકારીઓ એટલી બધી બેદરકારી દર્શાવી રહ્યા છે કે એની કોઈ સીમા જ નથી. તમે કમ્પ્લેન કરો તો પણ કોઈ કમ્પ્લેનનો કોઈ જવાબ મળતો નથી. તો આમને સામને યોગ્ય કાર્યવાહી થાય અને આ વિડીયો દરેક સુધી, દરેક સરકારી કર્મચારી અને દરેક રાજ્યના કૃષિમંત્રી સુધી પહોંચાડો અને ઉર્જા મંત્રી સુધી પણ પહોંચાડો, તો ખબર પડે કે આ ડીપીની શું હાલ છે. આ વાયર તૂટેલા છે, બે વાયર તૂટી ગયા ઉપર, એક વાયર અડકેલો છે, ડીપીને ટચ થયેલો છે.